DNTV, a leading local news channel of Vadodara.
માણેજા પાસે આવેલી રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં એક સાથે નવ જેટલા મકાનોના સ્લેબ તૂટી પડવાની ઘટના બનતા સોસાયટીમાં અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને ઈજા પહોંચી છે. વડોદરા શહેરમાં રવિવારે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર ઝાડ પડ્યાની અને હોર્ડિંગ્સ તૂટી પડવાની ઘટનાઓ સામે આવ્યા બાદ શહેરની કેટલીક જર્જરિત ઇમારતોના ભાગ પણ તૂટી પડવાની ઘટનાઓ સામે આવી છે. શહેરના માણેજા વિસ્તારમાં આવેલ રેલવે ફાટક પાસેની રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં ગત રાત્રિના 12 વાગ્યાની આસપાસ એકાએક નવ જેટલા મકાનોની છત તૂટી પડી હતી. મોડી રાત્રે આ સોસાયટીના રહીશો પોતાના ઘર આંગણે આરામ ફરમાવી રહ્યા હતા, તેવા સમયે સર્જાયેલી આ દુર્ઘટનાને પગલે સોસાયટીમાં અફરાતફરી મચી ગઈ હતી. છત પડી જવાથી આ ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને ઈજા થઈ છે. ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને ઈજા પહોંચતા સોસાયટીમાં રહેતા પિયુષભાઈ પરમારે જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે એકાએક મકાનનો સ્લેબ પડી ગયો હતો, જેમાં મારી પત્નીને ઈજા પહોંચી છે. તો સિમેન્ટના સ્લેબ પડવાને લીધે તેમના શરીર પર 5થી 6 જગ્યાએ ક્રેક પડી છે. આ ઘટનામાં બિલ્ડરની બેદરકારી દેખાઈ આવે છે, તો હવે બિલ્ડર સામે પગલાં લેવા જોઈએ. તો અન્ય એક રહેવાસી અનિતાબેને જણાવ્યું હતું કે હું અને મારા પતિ બહારની તરફ બેઠા હતા અને અચાનક છતનો એક ભાગ તૂટી પડ્યો હતો, જેને કારણે અમે ઘરમાં ફસાઈ ગયા હતા. અમે બૂમાબૂમ કરતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને અમને ભારે જહેમત બાદ બહાર કાઢ્યા હતા.
लोग चारपाई पे बैठे हुए थे, तो हम दोनों बैठे हुए थे। हम खिला रहे बच्चे को, तो इसी प्रकार को ऊपर से ऐसे लगे बिजली कड़की है। तो हमने कहा बिजली कड़की के बादल में तो इतने बड़ा मौका मिलता, हम देखने की कोशिश करी, उससे पहले तो ये सब ऊपर से गिरा पत्थर। तो हमें फिर उसके बाद हम दब गए, सब लोग चिल्ला रहे, हमें पता बच्चा हमारे गोद में चिपका हुआ था, वो तो बच्चा भी बच गया 6 महीने का गोद में। फिर सब लोग आए इकट्ठे, सबने खींचा निकाला और वो नीचे दबी है, वो हम कहाँ देख पा रहे, क्योंकि हम ऊपर खाट पे थे, वो खाट के नीचे थे क्या थे वो हम नहीं आते, लेकिन उसको इतना चोट लगा, बहुत खतरनाक चोट लगी उसको।
આપકો ભી લગી હતી ચોટ?
मेरे को ये दोनों साइड में, ये दोनों ऐसे फूल गया था। तो हम CT scan कराने गए तो लेकिन डॉक्टर सब चले गए थे, तो उनके सुबह अभी जाने वाले हम डॉक्टर के पास। पूरा बैक में लगा हुआ, पूरा छिल गया हमारा, इधर भी।
આપણે સ્લેબ પડી ગયો છે, એમાં મારી વાઈફને વધારે નુકસાન થયું છે.
ક્યાં આગળ વિસ્તારમાં બનાવ બન્યો છે?
માણેજા રાધાકૃષ્ણ પાર્કમાં.
શું કહેવા માંગો છો આ બેદરકારી બાબતે?
એમાં થોડી ગવર્મેન્ટ કંઈ હેલ્પ કરે તો સારું છે, કે આ બેદરકારી છે બિલ્ડરની, બિલ્ડર સામે પગલાં લેવા જોઈએ.
કેટલા મકાન ધરાશાયી થયા છે?
8થી 9 મકાન છે.
તમારા ઘરેથી કોણ ઈજાગ્રસ્ત છે? કેટલા ઈજાગ્રસ્ત છે?
મારા વાઈફને, પરમાર દક્ષાબેન.
શું શું વાગ્યું છે એમને?
એમને ક્રેક વધારે છે 5-6 જગ્યા ઉપર.
બીજો કોણ છે ઈજાગ્રસ્ત?
બે એક લેડીઝ છે આપણા સોસાયટીમાં.